શેઠ તો ઊંઘી રહ્યા છે. શેઠ ઉભા થો, આમ લે પાણી પાણી પીવો.
જીવનલાલ, આખો દાડો પોણી પી પીને તો મારું પેટ દડા જેવું થઈ ગયું છે, દડા જેવું.
મને ખબર છે, આમ તો ચેવી ફાઈવ સ્ટાર હોટલમાં ખાવા જતા અને ઠંડુ એમ પાણી પીતા, હંગાતી પાછી સાસ પીતા, સેવી મજા આવતી. અને પાણી પી પેટ ભરવું પડે છે.
જીવનલાલ, એક અઠવાડિયેથી ઘેરના ઘેર છીએ ને, આમ એવો કંટાળો આવી ગયો છે, એવો કંટાળો આવી ગયો છે ને, બીખના મારા બહાર તો નીકળી શકતા નહીં. બોલો,
વાત સાચી છે, પણ મુએ શું કરું? અમુક દુશ્મનો આપણા વધી ગયા છે.
આટ આટલા રૂપિયા એમ નહીં, આટ આટલા રૂપિયા ઘરમાં ભરી મેલ્યા છે, અને શું કરવાના, શું કરવાના કયો? હાલો ટવાનું માય.
અમુક કોક તો કરવું પડશે કે ઘેરના ઘેર થોડું બેરવા.
જીવનલાલ, જેના પાસે રૂપિયા હોય ને એ માણસ તો સેવા જલસા કરતો હોય. એક દાડો દિલ્હી જાય, એક દાડો મુંબઈ જાય, આપણે તો ગામમાં નહીં જઈ શકતા. અને ઓછામાં પૂરું મને તો ખરો ને, આગળ મોરી જે અઠવાડિયું પૈસા આયા હતા વાપર્યા ને ફર્યા ને, ચા પીવા જવું હોય તો ચલો ગાડી લઈને ગાંધીનગર ચા પીવા, ખાવા જવું હોય તો ચલો ગાડી લઈને સીધા ગાંધીનગર ચા પીવા.
ગોધીનગર.
અને જીવનલાલ, અત્યારે હાલ આ ભીખના મારા ઘેર બેહી રહ્યા છીએ ને, કુવાના ડેટકા જેવી જિંદગી થઈ ગઈ છે, કુવાના ડેટકા જેવી. આ ઓગણું અને આ ઘર મેલી છે, જવાતું જ નહીં,
અમુ શું કરશું કયો? પેલા ઠંડા
નહીં ઉતરતું પોણી, એ નહીં ઉતરતું. જીવનલાલ, આખો દાડો તો કેટલું પોણી હોય, અને આ દુશ્મનો એટલા બધા વધી ગયા છે ને, હપુ તું બહાર જ નીકળાતું નહીં. એક બાજુ પેલો કાળિયો અને એનો ભણ્યો ધાર્યો લઈને ફરે છે, આપણા માથા ખરી ને મોત મંડરાઈ રહ્યું છે, મોત.
અમુ શું કરવાનું કયો શેઠ? ઉપરથી મુએ ફસાઈ ગયો છું.
જીવનલાલ, ના હોય તો મુએ કોઈ ઓછી ઘંટીઓના આટા નહીં ખાધા. આ કાળિયાન ખરી ને ઉપાડી આલવી પડશે.
અમુ તમે આ મહી નાખવાની વાત કરો કે હોપારી આલશો તો પાછો પનમાં નાખીને ખાશે.
જીવનલાલ, તમને મશ્કરીઓ હું છે, મશ્કરીઓ હું છે.
તણ હોપારી લાતી છે ને, એને તો ના હોય તો ઝેર આલો તે મરી જાય.
ઉપાડી મતલબ કે ખબર પડે છે, પૈસા આલીને કોકના પાસે મર્ડર કરાવી નાખવું પડશે એનું.
હા, એ વાત સાચી. તમે હોપારીની વાત કરી એટલે.
જીવનલાલ, અમુક ખરેખર કંટ છે, બહાર જવાતું નહીં, રૂપિયા વપરાતા નહીં, ઘર મેલીને છે નીકળી શકતા નહીં. એમ કરવું તો કરવું હું, હોય ના હોય તો કોઈ જિંદગી જતી છે આપણી. રોજ પાણીમાં રહું અને મગરથી બી આવું, કને કીધું કયો?
શેઠ, તમે હાલ હોપારી આલવાની વાત કરતા હતા, ના હોય તો મને જ આલી દો. કેટલા પૈસા આલશો કયો?
એટલે પોનમાં નાખીને ખાવી છે.
ફોનમાં નાસીને ખાવી નહીં, સરપંચ નું ઉલાડી મેલું. પૈસા માટે તો હું ગમે તે કરું, મહી નાખું.
જીવનલાલ, રવાજો, અમુ રવાજો, તમને આર્ય કાચી હોપારી આલો ને તોય તમારા દોત પડી જશે. અને કારિયાન મહિના ખવાની હોપારી લે છો, ખબર પડે છે કે નહીં પડતી? અને તમારી જિંદગીમાં કોઈ દાડો બે હાથથી તાળી પાડી મચ્છર માર્યો છે?
મારે છે અને જિંદગીથી મારા હંગાત રહો છો, મને ખબર છે તમે કેટલામ છો, તમારાથી શેષેલો પાપડે પાકાયો નહીં.
નહીં અને મારા બે હાથ ભાઈ છે ને. શેઠ એ બધું જવા દો. શેઠ હું તો શું કહું, અમુક ઘેર નહીં બે રહું, ના હોય તો મારે અઠવાડિયું થઈ ગયું છે તે પાટા સોળાવા જવું પડશે.
એ વાત સાચી છે જીવનલાલ. સાહેબને કીધું તું ડોક્ટરને કે અઠવાડિયે શેરી પાટા સોળાઈ જજો, પણ એક કામ કરો કે હું ખરો
હા, કશું નહીં થતું, કશું નહીં.
હા હાર્ડવેરમાં તો પેલા છોડી નાખો, કશું ના થાય, કોઈ બીવાવાની જરૂર નહીં જીવનલાલ.
હા, અરે સાહેબ પણ જવું પડશે.
અમે જીવનલાલ તમારો સાહેબ કોણ છે? કોણ છે?
હા, તમે છો, કશું નહીં થતું.
દુખાવો તો નહીં થતો ને? તાણ પછી છોડી કાઢો. હળો
હા, આ કાર્યના હાથ પાટા જોયો ને તાણે મને શાંતિ થ.
જીવનલાલ, આ પાટો સોળું છું, પણ તમે મગજમાં એટલું નક્કી કરી લેજો કે આવા પાટા પેલા કાળિયાના હાથે બોધવાના બોધવાના ને બોધવાના. કેવું લાગે છે
અમુક કમ્પ્લીટ લાગે છે, હાથ જ સીધો થયો છે ને. આજે પાણી ના ભરી લાયા તમારો ઓલે કયો બાટલો?
હાથે પેલા હાથનું અમુક રાગે રાગે હડતા પડતા તો થઈ ગયા છો આમ કમ્પ્લીટ
હા, મોત આવી ગયું છે.
જીવનલાલ. પણ અમને આમ ઘેર બેહેરે કોઈ જિંદગી નહીં જાય ને ઘેર બેહેરે કોઈ આપણું પૂરું નહીં થાય ને કોઈ મજા નહીં આવે. જીવનલાલ, આ કાળિયાનું કોક વિચારવું પડશે.
વિચાર્યું સામી, મારા પાસે એક રસ્તો છે.
હા, તમે વિચાર્યું છે તો કમ્પ્લીટ જ વિચાર્યું છે.
ના હોય તો શેઠ આપણે બે જણા જઈએ અને સરપંચ પાસે માફી માંગી લ્યો.
હા, એ જીવનલાલ, કોઈ શરમ જેવું શકે નહીં. આ ખેમલો કરોડપતિ અને એના ઈકણીઓ ભીખ માંગવા જાય, એના ઈકણીઓ માફી માંગવા જાય. ચોદણીઓના તારે જીવનલાલ, ચોદણીઓના તારે આભલાના તારા નેતા ઉતારી લાવશે તોય ઠેકોણું નહીં પડે. લોક ગામમાં મને મેણો મારે, આટલો બધો મજબૂત થઈ અને હું એના આગળ નમી જાઉં, કેવું લાગે?
આમાં હું કરશું? હા, એક બીજો આઈડિયા છે મારા પાસે પાછો.
જીવનલાલ, આમ તમારા આઈડિયા વાપરવામાં કોઈ મજા લાગતી નહીં મને.
અરે શેઠ, તમારા માટે તો આ જીવન જીવ આલી દેવો. પેલા હું મર્યો અને પછી તમે મરશો. હું શું કહું છું ખબર, મારા પણ એક આઈડિયા છે પાછો ગામમાં જવાનું.
તેવું કરશું? હા, કેવું
ના હોય તો મારો લુગડો તમે પહેરો, તમારો લુગડો હું પહેરું.
હું નવું કર્યું? તમે ખેમો બનશો તો હું જીવણીયો બન્યો, બન્યું તો હરખું ને હરખું જ કે.
અરે શેઠ, એના હે ને ખેમો સમજીને ટસકો મને પેલા મેલશી કા, એ તમારા માટે તો હું જીવ આલી દઉં.
ઓહો જીવનલાલ, તમે તો રોમ નીકળ્યા, હું તો તમારે શું સમજતો હતો.
તમે ચિંતા કરશો નહીં શેઠ, તમારા માટે તો ખબર છે ને, ગમે તે હંગાથી લડી લઉં. એના ટસકો મેલશી તો પેલા જીવનને મેલશી અને પછી તમે
ચિંતા કરશો ને, ચિંતા કરશો ને જીવનલાલ, જબરો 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 ખતરનાક આઈડિયા લાયા છો. હું કહું છું ના હોય તો અમુક ઘેર બેઠા બેઠા પગોમાં દુખાવો થઈ ગયો છે, એક કામ કરીએ, ચલો લુગડો બદલી દઈએ અને પછી હોટલે ચા પીવા જઈએ.
તાણ પર. હા, આજ હોટલ જ.
અને કદાચ ચાર વર્ષો રાખ્યું, બે આગળ અને બે પાછળ, ચારે બાજુ જોવાનું, જો કાર્યને દેખાય તો શેલ મારી નહીં આવવાનું.
હા, લે હેલો હેડજો, હેલો.
હડો હડો.
હા, હું શાંતિ થાય ગમો જવું તાને
વાહ વાહ જીવનલાલ વાહ, તમારી બુદ્ધિની તો દાદ દેવી પડે હો.
જોઈને શેઠ.
ખતરનાક પ્લાન માર્યો છે જીવનલાલ, તમે કમ્પ્લીટ ખેમા જેવા જ લાગો છો હો.
અરે ખેમા જેવા નહીં, ખેમાલાલ શેઠ જેવો લાગુ છું. કારણ કે કરોડપતિ નો લુગડો પહેર્યો ને એટલે મને એવું લાગે હું શેઠ છું, તમે મને નોક કરશો.
કશો વાંધો નહીં, આજ હું તમારો નોકર. હું જીવન જેવો લાગુ છું કે નહીં લાગતો?
Complete complete.
લે હળો હળો.
ગાડી ચલાવી લાવું,
ના હું ચલાવી લઉં, તમે બેહો.
કશો વાંધો નહીં, જવા દે તાણે. અમુ વાંધો નહીં.
જોજો જીવનલાલ, આ ગામમાં નીકળે એટલે કેવું લાગે છે, આમ કેવું લાગે છે કેજો તમે.
અરે રૂડું ને રૂપાળું લાગે છે, ઘેર બેહર્યા હતા ને તે જોડે જેલમાં પૂરેવાની એવું લાગતું હતું.
જીવનલાલ, આ હોટલો ના ગામના રસ્તા ને અઠવાડિયેથી આપણા વગર હુના પડી ગયા છે.
અરે એકદમ હુના પડી જાય. આમ તો ગાંધીનગર ચા પીવા જતા, ખાવા જતા, પણ હું કરે આ ગામમાં ચા પીવાય નહીં હા એકતા.
વાતો ઓછી કરો ને ચારે બાજુ નજર રાખો, હોય કોઈ નહીં દેખાતું જીવનલાલ.
હા, વાત સાચી કરી.
એક કોમ કરશું, હા તો ગાડી હોય તો ઊભી જ છે, એટલે નહીં કદાચ પેલબાદથી શોથી આવતા હોય ભાડી જઈએ ને તો દોણી પટ્ટી મેલી છેલ મારતા નીકળી જવું.
હા હા, હું તો શું કહું, લ્યો
તમે બહાર નીકળી આ હું લાયા પાછું?
આ મોઢું હંતાડવાનું, આપણે ઓળખાઈએ ના કે.
વાહ જીવનલાલ વાહ હો, તમારી બુદ્ધિ એટલે તો કોઈ ના પોકી હકે.
હા, ભરાઈ દો.
હા, કોઈ ઓળખાય એવું નહીં જીવનલાલ, કોઈને ખબર પડે એવી નહીં.
અમુક કોણ ઓળખે?
એક કામ કરો, ના હોય ને તો તમે બહાર નીકળીને પેલા મોટી મોટી નજર મારી લેજો ને પછી ઈશારો મારો એટલે મુએ બહાર આવું.
હા હા, અમુ તો હાથ કમ્પ્લીટ થઈ જાય. જો હાથમાં તો આવો તો ગોગરી દબાઈ દઉં એની.
જીવનલાલ ચાર વર્ષો રાખો, ચાર વર્ષો રાખો.
શેઠ કોઈ નહીં દેખાતું, ઉતરી જાઓ ને જલ્દી.
હા
હા,
જીવનલાલ, ઘેરના હવા ઉજાસમાં અને વાયના હવા ઉજાસમાં કેટલો ફેર પડે છે.
અરે ફેર તો હોય જ કા.
હું તો શું કઉ છું, હેડજો અમે ગામના ઓટલા બેસી.
શેઠ તમે ગોડા છો, આકાશ તો ખુલ્લો રહી ગયો.
હા એ તો જીવનલાલ વાંધો નહીં, પટ્ટી મેલીને આવશું ને એટલે કદાચ ગાડી દરવાજો ના ખોલે ને મોંથી પડતા ફાવો કોઈ સમજણ પડી.
વાત સાચી કરી.
ચા મંગાવો હળો, કડક ચા મંગાવો.
અરે કડક જ પીવાની છે કે આટલી કરા ગાંધીનગરની ચા પીધી હે?
ગાંધીનગર નું પછી જવા દો, ચારે બાજુ નજર રાખો.
કોઈ નહીં દેખાતું.
જીવનલાલ આ બાજુ આવો, બેહો આમાં.
નોમ નહીં લેવાનું.
હા હા જીવનલાલ, નોમ નહીં લઉં.
ઓવા કોકને ખબર પડી જાય કે અરે આ ગોમના જ છે, એટલે તો આ મોઢો હંતાડ્યો છે, ખબર ના પડે એટલે.
વાત સાચી છે. હાય
હા હા, ના તો શેઠ ચા મગાવડો.
ભાઈ, બે ટીંગ આલજે.
હા
કટિંગ ચાલશે?
નાવું છે
હમણાંથી પીધી નહીં કે અઠવાડિયેથી એટલે
એ પણ જીવનલાલ એક કપ હોય બે કપ હોય કોઈ નાવાનું નહીં. ના તો ડોલ ભરીને મેં કાંઈ દઉં કહેતા હોય તો.
ના ડોલ ભરી નહીં મેકાવી, કટિંગ જ મગાવો જોઈ જોઈએ. આમ તો ગાંધીનગરની હમણાંની ચા પીધેલી એટલે ઓછી ભાવ પાછી એટલે.
એ વાત સાચી કરી જીવનલાલ. અઠવાડિયેથી પોણી પીધામ થાકી જાય છે ને ચા મળે છે એ પી લ્યો કે. હું કઉ છું એ બધી વાત તો બરોબર, પણ આપણે બચવું હોય ને તો પેલા પેલા કાળિયા ઈવન પાડવા પડશે, તો આપણે બચશું તો આપણે ગામમાં ફરશું.
હા શેઠ ચિંતા કરશો ને, આ જીવનલાલ જીવન તાંજુ સુધી તો ઈવાન નહીં ચીપવા દે, ઉલારી મેલ્યા વગર ના મેલું.
જીવનલાલ આ તો જરા એક પેલું કોમ કર્યું તું ને આપણે અવળું પડી ગયું, નકર બારમા સુધીની તૈયારીઓ કરીને મેલી હતી.
તમે લાલચમાં આવી ગયા તા શેઠ એટલા.
મારા મારા મનમાં કા ભગા બુવાઈ કર્યું છે બીજા કોકને, આ એ તો કોઈ વયાઈ નહીં પડ્યું હોય કે
કશો વાંધો નહીં, પણ ઉલારી તો મેલવો છે ને નહીં મેલો.
હોપારી આલી દેવી છે ગમે તે શોખ.
જો હોપારીની વાત કરશો નહીં યાર, તને આખો દાડો હોપારી દેવે હોપારી દેવે, હું નહીં હોપારી દેવું, ઉલારી મેલો ઈવાને.
ચમ અમે તમારી પોશી શેષેલો પાપડિયા ભાગા એવો નહીં, રવા દો ને એ બધી વાતો પડી મેલો. હું કહું છું એટલે તેલંગાણા બાજુ કોઈ ઓળખોણ બોળખોણ ખરી?
તલંગા એટલા
રાજ્ય સર તમારે ગોબર હોય બાજુ છે, જેલા હોય તો કદાચ છેલડી બેલડી વાઢવા.
એરા તો ખાલી કોંગ્રેસ દેશમાં ગયા હતા, ના તો ભગા ભુવન બોલાવું.
રવા દો રવા દો, ગોમ હોમાં ગોળા નાખશો, રવા દો.
હારું હેડો, ચા કેટલા રહી?
આવો આવો જીવનલાલ, તમે ચિંતા કરશો નહીં, મારી ઓળખોણ શું મોટી મોટી મારે જેક છે આપણા ઊંચા ઊંચા.
જે આખું કરવાનું, કોઈ ગાડીને હાઇડ્રોલિક નહીં કરવાનું.
જેક એટલે કોઈ ખબર પડે છે? પેલી ચા લઈ લો, તારના બૂમો પાડતા હતા. જેક એટલે જીવનલાલ મોટી મોટી ઓળખોણે છે.
આ એમ કે
રાજકારણમાં કયો, પછી સરકારી ખાતામાં કયો.
આપણે ઓળખાણો તો ખરી ગોમમાં.
આ તો તમને કહેવાય ના, અમારા ભા ખરા ને દાઉદ સાંભળી, દાઉદ
ના નહીં વાપરી.
એની પિસ્તોલ ઉપાડીને ના ફરતા તારે.
હા શું વાત
આ તો બધું મેલ દીધું.
તો તો ખેમાલાલ પિસ્તોલ તો હશે જ.
જીવનલાલ કોઈ બુદ્ધિ જેવું શકે નહીં. કેટલા વરસ થઈ ગયા અમારા ભાને મરે છે. અને એક વસ્તુ સાંભળો, એ તમંચા ખરા ને પેલા લાકડા ના હતા એટલે મેલ્યામાં એવો આવ્યો હતો ને તો શાપ ઉધેવ ખાઈ ગયા છે. પણ એનું એક નાળચું વધ્યું છે ને આવડું પેલું ગોળી નીકળે રહ્યું, એ અત્યારે હાલ ઘેર કેરોસીન ગાળવા રાખ્યું છે.
ઓ ના હોય તો ભંગારમાં હાલી દ્યો, શેલડી ખાવા થા.
ના જીવનલાલ આ વાત કેટલા હતી? છેક દાઉદ સુધીની વાત હતી અને ઘેર ભંગારમાં લાઈન મેલ દીધી. તમે ભંગારવાળા જ છો,
એ બધું જવા દો, પેલા ઉલાળવાન કરો પેલાને.
ચિંતા કરશો ને. એ કોટો તો હું ગમે તે કરીને કાઢી નાખ્યા વગર નહીં મેલું, કારણ કે એના લીધે તો ખરો ને દબાઈને પડી રહ્યું છે મારા આખા ગામમાં.
ઓની વાત નહીં કરતો, પેલા વશમાં આખા ગામમાં બે તો કૂદતા નહીં આમ
હા, એક ભણ્યો ની મોમો બે.
નેની કોકરી કૂચાતી હોય એમ આખો દાડો વશમાં કૂચાય જ હોય છે. પેલો કાળિયો નીનો ભોણિયો બે.
કશો વાંધો નહીં, ખાલી હાથમાં બધ્યો ઉલાડી મેલું છું કે નહીં?
ચા પી લેજો, ચા પી લ્યો ને મૂડ મારી નાખ્યો બધો. જીવનલાલ બહાર જવા જતો તમે બી હોય કણ. અને હોભળો મારી વાત, ગાફેલ ના હતા, ચારે બાજુ નજર રાખજો.
સમ
અને હાલી શું કહેવાય મને, આ રૂમાલ બધેલો રાખજો.
કશો વાંધો નહીં, બંધેલો જ રાખ્યો.
આખા ગામમાં કોઈને ખબર ના પડવી દો કે જીવનલાલ ને ખેમો શેઠ બે કણ ચા પીવા આવ્યા હતા.
અરે કોક આવશે તો કહી દો ખેમાલાલ ઓમ જાય, હું આઈ છું.
ના, એ બોના હું નજર રાખતો સમજણ કેમ નહીં પડતી?
હારું હારું હારું,
નકર હાથમાં આવી દો તો કચુંબર જેવા કરી નાખી, ખબર છે ને?
કશો વાંધો નહીં.
અને જેને તેને વાતે ના વળી જતા.
અરે ના વાતો કરું, જલ્દી આવજો પાછા. હા હા, ખાલી એક વાર સરપંચ નો ભણ્યો બે જાય ને તો આમ તો હાથ હાથા થઈ જાય. ઈવાના બે હાથ ને પગ ભઈ નાખવા છે, મેલવા નહીં.
ઓમે આ જીવનલાલ રહ્યા ને એવાનો ઉપરનો માળ ખાલી છે, ગોડા જેવા છે. મારા જેટલા ચતુર હોય ને તો આ કશું કરવાનું થાય જ નહીં. અમે બંધ થતો જઉં.
કાકા જો ફોટો,
હા
જો આ મોબાઈલમાં આ ફોટો, આ માણસનો ઓળખો છો તમે? ઓળખો છો?
ઓવે સાહેબ, ઓળખું તો શું,
ચોકણ છે?
એ તો ખબર નહીં. આ ખેમો છે પણ સાહેબ ઓનો ફોટો લઈને તમે હું કા ફરો છો?
એટલે હું એ જ કઉ છું કે આ ખેમો છે, ઓનો ઓળખો છો ને?
હા હા સાહેબ, ખેમો છે, ખેમો.
આ કોક કરોડપતિ થઈ ગયો છે, શોનો છે?
ઓવા હમણાં જ એને લોટરી લાગી છે, અમારા ગામનો જ છે.
એટલે તમારા ગામનો છે એમ?
ઓવા
એટલે કોક કરોડપતિ થઈ ગયો છે એ રહ્યો.
કીધું ને સાહેબ, લોટરી લાગી છે એવાન.
એટલે ચોકણ દેખાશે એ રહ્યો.
એટલે સાહેબ થયું છે હું પણ?
થવામાં એવું થયું છે કે ના હારાઈ ફરિયાદ કરી છે ને કોક બાયરીને મારીને કાઢી મૂકી છે.
હા
એટલે હાથમાં આવી જાય ને તો એનું મારી મારીને ચોબડું ઉતારીને હરિયો પાછળ કરવાનો છે.
સાહેબ, અઠવાડિયા મોરી કોઈક ડખો હોભરાણો તો ખરો એ બાજુમાં જોયો તો બરોબર છે, પણ સાહેબ આ ખેમો રહ્યો ને અમારા ગામમાં માથા ભારે માણસ છે.
એટલે તમે એનું જોયું છે? અરે હોક ગમે તેવો માથા ભારે હોય નહીં,
નહીં તમને કોઈ ચિંતા નહીં, પણ મારા જેવો માણસ કહી દે ને ખબર પડી જાય ને તો મારું ભોડું ફોડી કાઢે.
પણ એનું વૈકણ મેલું તાણે બોડું ફોરે ને.
એક કામ કરો, બતાવું ખરા, પણ એને જઈને કહેતા ના કે મને પેલા ભાઈને બતાવે એવું, મારું નામ ના લેતા ઈ કણ.
હા હા, કશો વાંધો નહીં, તમે તાર બતાવો, તમારું નોમે નહીં આવે ને એ હોય ઘેર રહે તાણે તમને નુકસાન પહોંચાડશે ને.
એક કામ કરો, બતાવજો ફોટો પાછો.
અરે ને યાર જુઓ કે
જો સાહેબ, ઓમય પીળો જબ્બો પહેરે છે અને ટોપી પહેરે છે.
હમ
પેલો હમ્મો દેખાય દેખાય છે ને, એ ટોપી લેગો ને જબ્બા વાળો રહ્યો ને એ ખેમો જ છે.
એ બેઠો એ રે. હા હા, એ રહ્યો ખેમો છે ને,
અને પાછો મોઢું મોઢું બંધીને બેઠો છે, કોઈ ઓળખી ના જાય ને એટલે એને વહેલા ખબર પડી ગઈ. બહુ ચતુર માણસ આ તો.
એવું છે એમ ને?
ઓ સાહેબ, જઈને ધરબી જ પાડો, હું તો કઉ છું.
હા તો એની ખબર છે. કાકા ફાઈનલ એ જ છે ને?
હા હા એ જ એ જ સાહેબ, જઈને પકડી પાડો, ને કઈ ખસી જતો વાર નહીં કરે.
અને અને તમે શેમ માસ્ક પહેર્યું છે?
સાહેબ ઉધરસ થઈ છે, વાયરસ ચાલે છે, આ તો બીજા કોઈને થાય ના ને એટલે તારી.
હા તો શેટા ઉભા રહો, થોડા શેટા ઉભા રહો.
હા એમ જલ્દી જો સાહેબ. મનો ના મનો તો આજે સાહેબના હાથમાં આવી ગયા ને. જીવણિયા પાસે જવું તો પાછો જીવણીયો તો એક નંબરનો ફટ્ટું છે, ફટાક દઈને મારું નામ આલ દે તો મારો હા નીકળી દે. અને મારા હાહરાય ખરા ને કેસ કરવાનું કહેતા હતા ને, ઓય સો ટકા કેસ કર્યો છે, ઓય ભૂલ્યા જેવું નહીં. ના તો ના હવા દેજો.
આ શેઠ શિકાર કેટલા જ્યાં અરે પાછા ઓછા નહીં જોઈ નિકાન બેહી રહ્યો, ગમે તો શોખ વાતે વળી જાય છે, ઓછા નહીં. અરે પણ ના હોય તો મારે જોવું તો પડશે, આજુબાજુ કોઈ આવા ના કર. હા, અમો શાંતિ થાય, ચા પીધી તાણે. અમે ના હોય ને તો હમણાં ખાવાનો ટાઈમ થાય ને શાંતિથી હોટલમાં ખાઈ આવું છે. આજ તો ગાડી લઈને જ જવું છે સીધું હોટલમાં ખાવા, એ પાછું ગાંધીનગર.
આ બાજુ આય, આ બાજુ આય, ઉભો રહો આ બાજુ. એટલે તું રૂપિયો વાળો થઈ ગયો છે એમ,
અને ના ના સાહેબ, રૂપિયા વાળો નહીં થયો, ખાલી રૂપિયા વાળાનો જબ્બો પહેર્યો છે.
એટલે કરોડપતિ થઈ ગયો છે એમ.
અરે કરોડપતિનો ખાલી જબ્બો જ પહેર્યો છે, કશું.
ઓ જબ્બો કરોડપતિ થઈ ગયો, આખા ગામમાં બધાને બીવરાવાના પૈસા આવે એટલે.
સાહેબ નહીં બીવડાવતો
આ બાજુ આય, આ બાજુ આય.
સાહેબ, પણ હું થયું છે એ તો કયો.
એ હું થયું છે એ વાત જવા દે, તી હું કર્યું છે એ રહી વાત કર.
કશું કર્યું નહીં, ખાલી કરોડપતિનો જબ્બો પહેર્યો છે અને મોઢા માંસ બાંધ્યું છે, કશું નહીં કર્યું.
એટલે એટલે કરોડપતિ થઈ ગયો છે એટલે પછી ઘેરથી બાયરીને ને મારીને કાઢી મેલવાની એમ.
મારા ડોશી
અરે આ ચોથી કટેવો આવી લે,
સાહેબ, મારા ડોશી છે ને જાય, મને તો ખબર નહીં.
રૂપિયા આવી તો
સાહેબ સાહેબ મરી ગયો
રૂપિયા આવી એટલે ગોઠવાનું નહીં, ગોઠવાનું નહીં કોઈને.
સાહેબ.
તી એકલા જ રૂપિયા ભાર્યા છે, કોઈને રૂપિયા ભાર્યા જ નહીં.
સાહેબ હાલ મરી જાવ તો રૂપિયો મોઢા મેલવા નહીં.
હમણાં લાફો મેલ્યો ને તો મોઢામાં રૂપિયો નહીં મેલવો પડે ને દોત બધા પડી જાય.
સાહેબ પણ મેં શું કર્યું? મારો ગુનો તો કોક હશે કે
એટલે ગુનો તી કર્યો છે અને પાછો ઉપરથી મને પૂછવાનું કે મારો ગુનો.
મથીન અઠવાડિયે હાથ વસતે સાહેબ કયો.
વાડીએ તે નાટક ખુલ્યા કરે, નાટક ખુલ્યા કરે છે.
સાહેબ મેં નાટક નહીં કર્યો, તમારો શું થયું એ તો કયો.
કરોડ રૂપિયા આવી ગયા એટલે ગોમમાં આમ ઉડાડવાના એમ.
સાહેબ મારા પણ કરોડ રૂપિયા નહીં આયા, મારા શેઠ પણ આયા.
તું આ બધા આ બધા
સાહેબ સાહેબ મારા પણ પૈસા નહીં આયા, મારા શેઠ પણ પૈસા આયા, હું એમનો પીએ છું.
તું બકાવાની વાત છોડ.
સાહેબ હું તો એમનો પીએ છું.
પીએ હોય એટલે બાયરીને મારી કાઢી મેલવાની એમ.
સાહેબ મેં નહીં કાઢી મેલી, મારા શેઠે કાઢી મેલી છે બાયરીને.
પણ જો આ ધાર્યું છે એમ ઘેર મેકી દીધું, આખો દારો ગામમાં ધાર્યું લઈને ફરું છું ને એટલે લોકો વાતો કરે કે સરપંચ જેવો સરપંચ થઈને ગામમાં ધાર્યું લઈને ફરે છે, એટલે આજ તો લાકડી કઈ નાખી.
ના ના બરોબર છે, હથિયાર બદલી છે, હથિયાર ખરા ને બદલે જેમ હારું રહે, એકના એક ના હારું.
ભણા તારા મામાની કોઈ રી ઉતરી નહીં રહી, ભલે તારો ઘા પુરાઈ જાવ પણ તારા મામાના મગજમાંથી ઘા નહીં પુરાયો.
નહીં પૂરા દેવાનો, હાથમાં આવી તો તાણક અત્યારે ખરા ને આ ગમે ત્યાં ગમે ત્યાં હશી અને ગમે ત્યાં ભેગા થયો ટાઈમ આવશે એટલે થોડા કોઈ કોઠીમાં કોઠીમાં રહે
તને ખબર નહીં, એક વાત જો ખેમલાની ખાલી ટોપી દેખાય ને મને તો એને હું ચણા ખાતો કઈ નાખું.
એવો જ કઈ નાખવાનો છે. અરે નહીં ગોઠાવો ને કે ખેમલો ને
અરે ના હું ગોઠ, ભલ ભલા ગોઠ આ લઠ્ઠી થી ખરા ને બધા ગોઠ, પણ એક વાત ખાલી દેખારો દે દે ને મને ખેમલો એટલે વાર્તા પૂરી.
એટલે
ભણા
એક બે પડે તાણે કર નકા નહીં આડા કાઢે એવા બે.
બોલ હાચું બોલ,
કોણ બોલ્યું? ટોપી નહીં, ટોપી નહીં.
મોના કના મોનો ભણા ટોપી જ છે પીરો જબ્બનાઈ ટોપી રહી ને
જો અરે સાહેબ છે, સાહેબ એ શું જો દંડા મેલું છે, ગમે તે કોક કર્યું લાગે છે હોય નકતો
બરાબર રિમોટ લીધો લાગે છે. ગમે તે રસ્તો કોકમાં ભરવાનો તો સાજ, પણ ભેગો લાભે આપણે લઈ લઈએ. હેર ભણા સમય આવી ગયો છે.
મેળ આવ્યો છે કે આવશે
બોલ હાચું બોલ.
સાહેબ મેં કશું નહીં કર્યું.
હજુ કશું નહીં કર્યું, કશું નહીં કર્યું એટલે
હું ગુનો છે મારો સાહેબ?
શમ હું ગુનો ચાલે? એ આ ધોકા લઈને તમે શું ઉપર્યા?
એવું લાગે સાહેબ. અમે તો ખરા ને ખેતરમાં જઈએ છીએ.
તો કોઈને મારી નાખવાનો ઈરાદો છે ખુ?
ના ના સાહેબ,
ના ના સાહેબ, મહી નાખીને અહીંથી શું જતું રહું કયો?
અમે તો સાહેબ મજૂરી કરીએ છીએ. વરિયાળી ચોપી છે અને બાજુમાં વાર છે, ઝાડ છે, તે વાદળો બધી વરિયાળી ભાઈ નાખે છે અને ખાઈ જાય છે. મારા મામા
પણ આ ગોમ ગોમ વચ્ચે ધોકા લઈને ફરો છો એટલે મને તો એવું જ લાગે ને.
ના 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 સાહેબ, અથાઈ જતા હતા પણ આ તો ભાડે ને એટલે આયા.
એ બધી વાતો સાહેબ જવા દે, પણ વાના બૈરામ છે ધોકા મેલા છો કઈ ખબર પડતી નહીં.
એટલે ઓના પાસે રૂપિયા વધી ગયા છે એટલે બાયરી
ઓહો સાહેબ, પાવર બહુ થઈ ગયો છે, ગામમાં કોઈને ગોઠતા નહીં. ના હોય તો ચમત્કાર આલો એટલે નમસ્કાર કર.
એટલે બાયરીને મારીને કાઢી મેલી છે અને એના હાહરાઈ ફરિયાદ કરી છે.
અરે
અરે સાહેબ ઘણા ડખા કર્યા છે અને તો એક ડખો નહીં કર્યો ગામમાં.
સાહેબ પણ હું નહીં ખેમો.
કોણ કેમ ખેમો નહીં લે, ખેમો નહીં એટલે
ભણા જોજે, પોલીસ ના દંડા પડે ને એટલે તો અવાજે બદલાઈ જાય.
જો આ જબ્બો એ છે ને
અરે અવાજ નહીં બદલાઈ ગયો.
ઓહો,
જો
હું જોવો
સાહેબ, હું ખેમો નહીં, જીવણ છું.
પણ આ ખેમલા કરોડપતિ નો જબ્બન લેગો તે હું કે પહેર્યો છે?
એટલે આ ખેમો નહીં ને
એનો પારેલો કૂતરો સારે.
પારેલ
માર શેઠનો પીએ છું હું.
સાહેબ
એટલે ખેમાનો પીએ છે
આ કરોડપતિ થાય ને તારના રે પીએ રે સીવાના.
ઓ સાહેબ,
જે કરવું હોય સાહેબ અરે કર્યું.
એટલે એ બાયરીને મારીને તાન તી જોડે રહીને કાઢી મેલાઈ છે એમ ને.
અરે સાહેબ આ નાટક જ આ બધો મને કરાયો છે.
બધો લક્ષણ ઓને શીખવાડ્યો છે, ઓને શીખવાડ્યો છે.
એ સરપંચ, એમાં મારો કોઈ વખત નહીં.
બંધા બંધા ન
અને તી આ તાન લેગોન જબ્બોન ચમ બે બદલ્યો છે એટલે એના ગોરી
કરોડપતિ માર શેઠ છે કેટલા મુયા થોડો કરોડપતિ જેવો લાગુ કે?
કરોડપતિ કરોડપતિ ધંધા ખરાબ કરવાના કરોડપતિ.
સાહેબ નહીં
તને શરમ આવે છે કે નહીં લે?
કાગરો દોરો થઈ જાય પણ સાઈડમાં ચોચ મારવાનું ના ભૂલે જીવણિયા. ગમે તેટલા જબ્બા પહેરે પણ કોઈ કરોડપતિ ના થાય.
મારા નહીં તો કરોડપતિ. સાહેબ મને જવા દેજો.
ઉભોર ઉભોર ખેમલો છો જો એ વાત કર પેલા.
કોને બધી ખબર છે આ પારેલો ખરો કૂતરો છે, એને મેકી મેકી ફરે છે. અરે તો
આ તો ખેમલો છો જો બતાય.
સાહેબ હમણાં જ વાંચી નીકળ્યો છે, પાઘડી પહેરણ ને ધોતિયો અને આવું માસ્ક પહેરેલું હતું.
એમ નહીં પણ આ ઈનો પહેરવેશ તી લેવા પહેર્યો તાણ.
સાહેબ અમારા ગામમાં દુશ્મનો વધી જશે કે એટલે.
એટલે
એટલે ખોટા ધંધા કરો તો બધા વધી જશે, ગાટા તો પટીએ જહો.
સાહેબ
એટલે ઓના ધંધા તો ખરાબ છે. એ રહ્યો તાણ એ હોમો તો મન મર્યો લે, ધોતી વાળો મોઢા માંસ હતું એ ને.
આવું હતું કારું માસ,
હા આવું માંસ હતું એ તો હોમો મર્યો ને જો
એ રોજ ખેમો હતો સાહેબ, એ રોજ.
આ બધા નાટક કરતા સાહેબ અનુ પકડી દો, ના હોય તો અનુ પકડી દો તો શેરી શેરી આવશે.
તું હેડકી આ બધો વે બદલ્યો છે ને એમાં જે આજે જતો રહ્યો ને કે આજે એનો વારો હતો.
સાહેબ ઉભા રહો, હું તમારા હંગાતી આવું છું અને ખેમાને પકડીને પોલીસ સ્ટેશન લઈ જાવો છે અને જેલમાં હરિયા ગણાવો છો.
હા તે ખેમાન પકડવાનું જ છે.
હું ચંપલ પહેરતા આવું સાહેબ.
હા રે ફટાફટ હેડ.
એ જેલમાં કંપલવાની કોઈ જરૂર નહીં જીવણિયા.
એ
જો સાહેબ
એ સાહેબ જો આ સાહેબ છેતરી જો.
એ જા જેટલા કહું એટલા જા, તારી એ હંગાતી એ જ વાલા છે ખેમા જેવી.
જોયું સાહેબ, આ તો એક નંબરના નાટક વાળા છે. તમારા હાથમાં નહીં આવતા પછી બીજાના હાથમાં તો છે રીતના આવે.
ઈયોને હજી ખબર નહીં જે દારો હાથમાં આવશે ને દારો બૈરાનો કલર બદલાઈ જાય બેનો. એ
અરે ખરા
આ તો ભાદરવાના કાચંડા જેવા છે, એમાં કલર બદલે છે.
રૂપિયા આવી જાય એટલે જો કે મારી મારીને બાયરિંગ કાઢી મેલવાની.
હેડજો હેડો.
હું તો કઉ છું સાહેબ ઘેર રેડ પાડો ઘેર, ચોવીસ કલાક ઘેર બેસી રહો.
કોઈ છોડવાના નહીં, ગમે તે હોય.
છેતરી જો છેતરી જો, નકા હાલ જીવણિયાનો આટકો ખરો ને ત્યાં લઈને સાહેબ જુદો ખાઈ નાખો.
પણ જુઓ કે પેલા કેટલી બુદ્ધિ વાપરી છે, જીવણિયા લેગો જબ્બો પહેરાવી દીધો.
ભણા આમ આપડે ખરા ને લેઘા જબ્બા વાળા નહીં હોગો. જીવણીએ કીધું ને પેરણ ને પાઘડી બાંધી લઈ ફરી રહ્યા. આપણા ગામમાં બીજું તો મારા સિવાય કોઈ બીજું પાઘડી બાંધતું નહીં. જેવી પાઘડી દેખાય ને એવા તૂટી જ પડીએ.
હવ તાણ જ મેળ આવશે.
જા ખેમલા જા, કેટલા જઈને બેસી છે તું.
બચી જાઓ, બચી જાઓ. હા ચડ્યો સા, મને લાગતું નહીં હું જીવું વધારે. જ્યારનો આ ખેમલાનો સંગ કર્યો ને તારનો તો મારા માર ખાવો પડે છે. પેલા ભણિયાઈને મોંમાં બેવાઈ બરોબરનો માર્યો, અમુક પાછો આ સાહેબને માર્યો. આ ખેમલાનો સંગ કર્યો તારનો માર ખાવો પડે છે. ગમે તે કરી આ ખેમલાનો સંગ નહીં કરવો. અમે સંગ કરો ને તો હારા માણસનો સંગ કરો, આ ખેમલાનો સંગ અમે નહીં કરવો મારે. હા નીકળ્યો દોરેમાં સારું થયું બચી ગયો, નકર સાહેબ તો જેલના હરિયા ગણાવો અને ત્યાં લઈ જાય પાછા દંડા મિલો. ના તો ઊભું નહીં રહું. સાહેબ તો હમણાં બાઇક લઈને પહોંચી, હું તો સીધો જતો રહેવા દે.